મિત્રો, સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકોની ખાતાકીય પરીક્ષા, બઢતી તેમજ ઉચ્ચતર પગાર ધોરણ માટેની ખાતાકીય પરીક્ષા પેપર સોલ્યુશન, જેમાં જુલાઈ 2017માં લેવાયેલ પેપર સોલ્યુશન પેપર 4 પ્રકીર્ણ, એમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા વિનંતી છે. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો આપણે સોલ્યુશન ચાલુ કરીએ. પેપર 4 પ્રકીર્ણ. પહેલો પ્રશ્ન છે મિત્રો, ડાયસનું પૂરું નામ શું છે? તો મિત્રો, જવાબ આવશે ડાયસનું પૂરું નામ થશે District Information System for Education. બીજો પ્રશ્ન છે, ટીઈટી ટેટનું પૂરું નામ શું છે? તો એ ટીચર એલિજિબિલિટી ટેસ્ટ. ત્રીજો પ્રશ્ન, ડાયટ એટલે? તો ત્રીજો છે District Institute of Education and Training. SVS એટલે શાળા વિકાસ સંકુલ, વિકલ્પ સી આવશે. પાંચમો પ્રશ્ન, એનઈઆર એટલે શું? તો એનઈઆર એટલે નેટ એનરોલમેન્ટ રેશિયો. છઠ્ઠો, જીઆઈઈટી એટલે શું છે? તો B, Gujarat Institute of Education and Technology. DIET DIET એટલે District Institute of Education and Training. આઠમો પ્રશ્ન, પ્રાથમિક શાળાઓમાં મુખ્ય શિક્ષકની ભરતીમાં સીધી ભરતી અને પ્રમોશનથી ભરતીનું પ્રમાણ શું છે? તો એમાં આવશે 1:1. નવમો પ્રશ્ન, બીકોમ વિથ પીટીસીની લાયકાત ધરાવનાર ઉમેદવાર અપર પ્રાઇમરીમાં કયા વિષયમાં ઉમેદવારી કરી શકે? એમાં આવશે ડી, સામાજિક વિજ્ઞાન. 10, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવતી એનએમએમએસ પરીક્ષા આપવા ઈચ્છતા ઉમેદવારો માટે કઈ યોગ્યતા બંધ બેસતી નથી? 10માની અંદર આવશે સી, વિદ્યાર્થી સરકારી ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં જ અભ્યાસ કરતો હોવો જોઈએ. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આયોજિત પ્રાથમિક ચિત્રકલા પરીક્ષા કયા ધોરણના વિદ્યાર્થી ભાગ લઈ શકે? તો એમાં મિત્રો જવાબ આવશે એ, ધોરણ 5થી 8. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આયોજિત એનટીએસસી પરીક્ષા આપવા માટે વાલીની વાર્ષિક આવક મર્યાદા કેટલી હોવી જોઈએ? એની અંદર છે ડી, આવક મર્યાદા નથી. રાજ્ય પરીક્ષા બોર્ડ આયોજિત એનએમએસ પરીક્ષા પાસ કરનાર વિદ્યાર્થીને 4 વર્ષ સુધી વાર્ષિક કેટલા રૂપિયા સ્કોલરશીપ મળવાપાત્ર છે? 13માની અંદર થશે 6000 રૂપિયા. 14, માધ્યમિક શાળાઓની રાજ્ય કક્ષાની ભરતી સમિતિના હાલના અધ્યક્ષ કોણ છે? એમાં આવશે બી, શ્રી જેડી દેસાઈ. 15મો પ્રશ્ન, શિક્ષણ વિભાગમાં પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણના અગ્ર સચિવ તરીકે હાલ કોણ ફરજ બજાવે છે? 15માની અંદર જવાબ આવશે મિત્રો સી. એટલે મિત્રો, આમાં કેવું હોય છે કે અધિકારીઓ બદલાતા હોય છે, એટલે આપણે આમાં અત્યારે એનું સોલ્યુશન કરતા નથી.
16, રાજ્યમાં સરકારી ભરતીમાં પછાત વર્ગની ટકાવારી પ્રમાણ કેટલું છે? 16માની અંદર જવાબ આવશે સી, એસસી 7%, એસટી 15% અને એસઈબીસી 27%. 17મો પ્રશ્ન, ક્રિયાત્મક સંશોધન એટલે? તો વર્ગખંડ સમસ્યા ઉકેલનું સંશોધન, વિકલ્પ સી જવાબ આવશે. 18મો પ્રશ્ન, સેન્સસ 2011ના પ્રસિદ્ધ થયેલ કામચલાઉ આંકડા અનુસાર ગુજરાતનો સ્ત્રી સાક્ષરતા દર કેટલો છે? તો જવાબ આવશે સી, 70.7. 19, નિરક્ષરોને સાક્ષર કરવા માટે સરકારશ્રી દ્વારા કયો કાર્યક્રમ ચલાવાય છે? સરસ્વતી યાત્રા. જીસીઈઆરટી દ્વારા કયું મેગેઝિન પ્રસિદ્ધ કરવામાં આવે? જીસીઈઆરટી દ્વારા જીવન શિક્ષણ. 21, માધ્યમિક શિક્ષણ અને પરીક્ષણ સામયિકનું પ્રકાશન કોણ કરે છે? 21મો પ્રશ્ન છે, એનો જવાબ છે બી, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ. 22, ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળના નિયામકનો ચાર્જ હાલ કોની પાસે છે? મિત્રો, આનો આપણે સોલ્યુશન કરતા નથી, કારણ કે અધિકારીઓ વર્ષે વર્ષે અમુક સમય બદલાતા રહે છે. 23, મધ્યાહન ભોજન યોજના અંતર્ગત પ્રવર્તમાન જોગવાઈ મુજબ ધોરણ 6થી 8માં વિદ્યાર્થી કુકિંગ કોસ્ટનો દર શું છે? તો 16.18 થશે મિત્રો. 24, કોઈપણ નવી શાળા જરૂરી શરતોનું પાલન કરે છે તેની ખાતરી થયેલી સક્ષમ સત્તાધિકારીએ કેટલા દિવસમાં માન્યતા આપવી જોઈએ? 24માની અંદર આવશે એ, 30 દિવસ. 25મો પ્રશ્ન, કોઈ વિદ્યાર્થી અધ વચ્ચેથી શાળા છોડી જાય તેને શું કહેવાય? તો એને કહેવાય મિત્રો વિકલ્પ સી, અપવ્યય. 26, 12મી પંચવર્ષીય યોજના અંતે માધ્યમિક વિભાગનો પ્રવેશ દર ક્યાં સુધી લઈ જવાનો લક્ષ્યાંક છે? તો 26માની અંદર આવશે સી, 75%. પ્રવર્તમાન સમયમાં જિલ્લા તાલુકા પંચાયત હેઠળના કેળવણી નિરીક્ષકોને કાયમી મુસાફરી ભથ્થું કેટલું આપવામાં આવે છે? તેમાં આવશે મિત્રો સી, 3114. તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા કયા વર્ગ માટે ઉચ્ચ અભ્યાસક્રમો તથા રાજ્ય સરકારની નિમણૂકો માટે અનામત રાખવાની જોગવાઈ કરવામાં આવેલ છે? બિન અનામત કક્ષાના આર્થિક રીતે નબળા વર્ગો. 29, ખાનગી પ્રાથમિક શાળાની મંજૂરી કોણ આપે છે? એમાં આવશે બી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી. 30, પ્રાથમિક શિક્ષકોની ભરતી સમિતિના અધ્યક્ષ કોણ છે? બી, પ્રાથમિક શિક્ષણ નિયામક. 31, વિદ્યા સહાયક ભરતીમાં પ્રતીક્ષા યાદીનું કદ પસંદગી યાદીના વધુમાં વધુ કેટલા ટકા સુધી રાખી શકાય? 31માં જવાબ આવશે સી, 20%. 32, એચટાટ પરીક્ષા કઈ એજન્સી આયોજિત કરે છે? તો એચટાટ એટલે હેડ ટીચર એપ્ટિટ્યૂડ ટેસ્ટ, જે પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકની પરીક્ષા છે, તે એસઈબી એટલે રાજ્ય પરીક્ષા બોર્ડ લે છે. એસઈબી રાજ્ય પરીક્ષા બોર્ડ, સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ. 33, રાજ્ય બાળ સુરક્ષા આયોગનું ટૂંકું નામ શું છે? SCPCR, State Council for Protection of Child Rights, State Council for Protection of Child Rights, SCPCR.
34, હાલમાં રાજ્ય પરીક્ષા બોર્ડના અધ્યક્ષ તરીકે કોણ ફરજ બજાવે છે? મિત્રો, અહીંયા આપણે સોલ્વ કરતા નથી, બાકી અત્યારે છે પ્રફુલ જલુ છે, કારણ કે અવારનવાર બદલાતા રહે છે. 35, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવતી પરીક્ષાઓ પૈકી શિષ્યવૃત્તિ માટેની કઈ પરીક્ષા છે? તો NMMS, National Means cum Merit Scholarship, રાષ્ટ્રીય ઇન્ડિયન મિલિટરી કોલેજ પ્રવેશ પરીક્ષા છે, તો એનએમએમએસ એ આવશે જવાબ. 36, એનસીપીસીઆર મુખ્યત્વે કોના અધિકાર અને ન્યાય માટે કામ કરે છે? તો મિત્રો, એમાં જવાબ આવશે બાળકો માટે, એટલે વિકલ્પ ડી આવશે જવાબ. 37મો પ્રશ્ન, રાજ્ય માહિતી આયોગને અપીલ કરવાની સમય મર્યાદા કેટલી છે? 37 આવશે પ્રથમ અપીલ અધિકારીનો જવાબ મળે એના બાદ 90 દિવસ. 38, રાજ્યમાં માધ્યમિક શિક્ષકોને તાલીમ આપનાર સંસ્થા કઈ છે? 38માં જવાબ આવશે મિત્રો STTI, Secondary Teachers Training Institute, Secondary Teachers Training Institute, STTI. 39, પર્યાવરણ જાગૃતિ માટે જીસીઈઆરટી દ્વારા કઈ પ્રવૃત્તિ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે? તો ઇકો ક્લબ, એટલે વિકલ્પ ડી આવશે. 40, રમેશ પોતાની દીકરીને પૂર્વ પ્રાથમિક શાળામાં પ્રવેશ અપાવવા માગે છે. તેની દીકરીની જન્મ તારીખ 5/7/2013 છે. તેને જૂન 2016થી શરૂ થતા સત્રમાં પ્રવેશ જોઈએ છે. પ્રવેશ આપી શકાય? 40ની અંદર મિત્રો આવશે જવાબ એ, હા. 41, આરએમએસએ અંતર્ગત કેટલા કિમીની ત્રિજ્યામાં માધ્યમિક શાળા ન હોય તેવા વિસ્તારમાં નવી માધ્યમિક શાળા શરૂ કરવાની જોગવાઈ છે? 41ની અંદર વિકલ્પ ડી, 5 કિમી. 42, Right to Education Act 2009 કયા રાજ્યને લાગુ પડતો નથી? 42ની જવાબ આવશે મિત્રો, હવે જમ્મુ કાશ્મીર રાજ્યને પણ લાગુ પડે છે, એટલે અહીંયા વિકલ્પો બધા ખોટા છે એવું સમજવાનું. 43, માતા પિતા અને વાલીની ફરજો આરટીઈની કઈ કલમમાં નિર્દિષ્ટ કરવામાં આવી છે? તો કલમ 10, વિકલ્પ બી. 44, બાળકને પ્રવેશ સમયે કસોટી કે ઇન્ટરવ્યૂ પર આરટીઈ 2009ની કઈ કલમથી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે? 44માં અંદર આવશે વિકલ્પ સી, કલમ 13. 45, ધોરણ 1થી 8માં વિદ્યાર્થીને એક જ ધોરણમાં રાખી મૂકવા સામે આરટીઈ 2009ની કઈ કલમ પ્રતિબંધ મૂકે છે? કલમ 16. 46, આરટીઈ 2009 અંતર્ગત રચાયેલ શાળા સંચાલન સમિતિમાં વાલીઓના કેટલા પ્રતિનિધિ હોવા જોઈએ? મિત્રો, 46માં આની અંદર જવાબ આવશે સી, કુલ સભ્યોના ત્રણ ચતુર્થાંશ. ગુજરાતમાં અભ્યાસક્રમ અને મૂલ્યાંકન પદ્ધતિ માટેનું સત્તાધિકારી મંડળ કોને જાહેર કરવામાં આવ્યું છે? 47માં અંદર મિત્રો જવાબ આવશે જીસીઈઆરટી. 48, 1થી 5ની શાળામાં કુલ વિદ્યાર્થી સંખ્યા 150 હોય તો કેટલા શિક્ષક મળે? તો 150ની અંદર આવશે ડી, 5. 49, તમે ધોરણ 1થી 8ની પ્રાથમિક શાળામાં શિક્ષક છો. તમારા સહિત કુલ છ શિક્ષકો કામ કરે છે. આરટીઈ 2009 મુજબ શાળામાં વર્ગખંડો સહિત કુલ કેટલા ઓરડાઓ ફરજિયાત છે? 49ની અંદર આવશે સી, 7.
પછી રાજકોટ શહેરના સદર વિસ્તારમાં ચાલતી પ્રાથમિક શાળાના દરેક વર્ગોમાં પૂરતી સંખ્યા છે, તેમ છતાં તેઓના સ્થાનિક કોર્પોરેટર નવી પ્રાથમિક શાળા શરૂ કરવાની માંગણી કરે છે. શાસનાધિકારી શું નિર્ણય લેશે? તો એમાં આવશે ડી, વસ્તીની વિસ્તારનો માપદંડ ચકાસશે. 51, આરટીઈ 2009 અંતર્ગત કયા વય જૂથના બાળકોને તેની નજીકની શાળામાં મફત અને ફરજિયાત પ્રારંભિક શિક્ષણ મેળવવાનો અધિકાર આપવામાં આવેલ છે? 51ની અંદર આવશે ડી, 6થી 14 વર્ષની વય જૂથ. 52, પ્રવર્તમાન કાયદા અને નિયમોની જોગવાઈ અનુસાર 6થી 8ની સુવિધા બાળકોને કેટલા અંતરે પ્રાપ્ત થાય તેવો પ્રબંધ સરકારે કરવાનો છે? 3 કિલોમીટર. 6થી 8 હોય તો 3 કિલોમીટર, 1થી 5 હોય તો 1 કિલોમીટર. 53મો પ્રશ્ન, આરટીઈ 2009ની કલમ 27 અંતર્ગત કઈ બાબત પ્રતિબંધિત કરવામાં આવેલ છે? તો 53માં મિત્રો જવાબ આવશે બી, વસ્તી ગણતરી, આપત્તિ વ્યવસ્થાપન, ચૂંટણી સિવાયના બિન શૈક્ષણિક કાર્યમાં જોડાવા અંગે. 54, આરટીઈ 2009ની કઈ કલમમાં દરેક બાળકને મફત અને ફરજિયાત પ્રારંભિક શિક્ષણ મળી રહે તે માટે સ્થાનિક સત્તા મંડળોની ફરજો નિયત કરવામાં આવી છે? 54માં આવશે સી, કલમ 9. 55, આરટીઈ 2009ની જોગવાઈ મુજબ ધોરણ 1થી 5ની પ્રાથમિક શાળામાં વર્ષમાં ઓછામાં ઓછા કેટલા કલાક શૈક્ષણિક કાર્ય થવું જોઈએ? 55ની અંદર આવશે 800 કલાક અને 6થી 8 હોય તો 1000 કલાક. આરટીઈ 2009 અંતર્ગત રાજ્યની પ્રાથમિક શાળામાં ધોરણ 8 કયા વર્ષથી શરૂ કરવામાં આવેલ છે? તો એમાં જવાબ આવશે મિત્રો બી, જૂન 2010. 57, આરટીઈ 2009ની જોગવાઈ અનુસાર ધોરણ 1થી 5ની પ્રાથમિક શાળામાં ઓછામાં ઓછા કેટલા દિવસ શૈક્ષણિક કાર્ય થવું જોઈએ? ધોરણ 1થી 5 છે એટલે એમાં મિત્રો જવાબ આવશે 200 દિવસ અને જો 6થી 8 હોય તો 220 દિવસ. 58, ધોરણ 1થી 5ની શાળામાં કુલ વિદ્યાર્થી સંખ્યા 190 છે, તો મુખ્ય શિક્ષક સાથે કુલ કેટલા શિક્ષક મળે? તો 58ની અંદર જવાબ આવશે મિત્રો 6. 59, આરટીઈ 2009ની કલમ 33 હેઠળ રચાયેલ રાષ્ટ્રીય સલાહકાર સમિતિ કુલ કેટલા સભ્યોની બનશે? તો 59ની અંદર આવશે ડી, 15. 60, આરટીઈ નિયમો 2012 અંતર્ગત ખાસ તાલીમની જરૂરિયાત હોય તેવા બાળકો માટે તાલીમનો સમયગાળો કેટલો રાખવો જોઈએ? 60ની અંદર આવશે 3 માસ. 61, આરટીઈ રૂલ્સ 2012ની કલમ 4 મુજબ પ્રવેશ માટે લંબાવેલ મુદત કેટલા સમયની હોય છે? 6 માસ. 62, આરટીઈ રૂલ્સ 2012ના નિયમ 8 મુજબ કોઈપણ પૂર્વ પ્રાથમિક શાળાએ પ્રવેશના વર્ષમાં 1 જૂનના રોજ કેટલી ઉંમર પૂર્ણ કરેલ બાળકને પ્રવેશ આપી શકે? 62ની અંદર સી, 3 વર્ષ. આરટીઈ રૂલ્સ 2012 અનુસાર શાળાએ બજાવવાની ફરજો વિશેની જાણકારી કયા નિયમમાં જોવા મળશે? 63ની અંદર જવાબ આવશે ડી, નિયમ 21. 64, આરટીઈ રૂલ્સ 2012ના કયા નિયમ હેઠળ દરેક શાળાએ ફરજિયાતપણે ડાયસ ડેટા માહિતી દર વર્ષે ભરવાની જોગવાઈ થયેલ છે? 64માં જવાબ આવશે 13/1.
65, આરટીઈ રૂલ્સ 2012 અનુસાર શિક્ષકોએ બજાવવાની ફરજો વિશેની જાણકારી કયા નિયમમાં જોવા મળશે? 65ની અંદર આવશે સી, નિયમ 20. આરટીઈ રૂલ્સ 2012ના નિયમ 8 મુજબ કોઈપણ પૂર્વ પ્રાથમિક શાળાએ પ્રવેશના વર્ષમાં 1 જૂનના રોજ કેટલી ઉંમર પૂર્ણ કરેલ બાળકને પ્રવેશ આપી શકે છે? 3 વર્ષ જવાબ આવશે. પૂર્વ પ્રાથમિક એટલે આંગણવાડી. 67, રાજ્ય સરકાર દ્વારા પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે સ્થપાયેલ, રચાયેલ, માલિકીવાળા અથવા નિયંત્રણવાળા જાહેર સત્તામંડળ માટે સમુચિત સરકાર કઈ ગણાશે? તો 67ની અંદર મિત્રો જવાબ આવશે બી, રાજ્ય સરકાર. 68મો પ્રશ્ન, નીચેનામાંથી માહિતીમાં કોનો સમાવેશ થાય છે? તો 68ની અંદર આવશે એબીસી ત્રણેય. 69, બીજા જાહેર સત્તામંડળ માટેની અરજી વધુમાં વધુ કેટલા દિવસમાં તબદીલ કરવી જોઈએ? તો એમાં જવાબ આવશે સી, 5 દિવસ. 70, જાહેર માહિતીની અરજી કરનાર કેવા અરજદારની નિયત ફી ભરવાની રહેતી નથી? તો મિત્રો, જેની પાસે બીપીએલનું કાર્ડ હોય, રેશન કાર્ડ, એટલે કે બીપીએલ એટલે બિલો પોવર્ટી લાઇન, ગરીબી રેખા હેઠળ નીચેના વ્યક્તિને ભરવાની રહેતી નહીં. મુખ્ય માહિતી કમિશનર તરીકે કોની પસંદગી થઈ શકે? તો એમાં આવશે વહીવટના અનુભવી. 72, મુખ્ય માહિતી કમિશનરના પગાર, ભથ્થા, સેવાની શરતો કોની સમકક્ષ હોય છે? તો જે મુખ્ય ચૂંટણી કમિશનર હોય છે એના સમકક્ષ. 73, રાજ્ય માહિતી પંચ વધુમાં વધુ કેટલી રકમનો દંડ કરી શકે? તો 2500 રૂપિયા. કેન્દ્રીય માહિતી પંચના મુખ્ય માહિતી કમિશનરની નિમણૂક કોણ કરે છે? તો ત્યાં આવશે મિત્રો રાષ્ટ્રપતિ આવશે. 75, માહિતી અધિકાર અધિનિયમ હેઠળ માહિતી માગનારે કયા નમૂનામાં અરજી કરવાની હોય છે? તો નમૂનો ક એટલે વિકલ્પ એ આવશે. માહિતી અધિકાર અધિનિયમ હેઠળ માહિતી માંગવા માટે કેટલી ફી નક્કી કરવામાં આવેલી છે? તો મિત્રો જવાબ આવશે સી, 20 રૂપિયા. માહિતી અધિકાર અધિનિયમ હેઠળ માહિતી માંગવા માટે કેટલી ફી નક્કી કરવામાં આવી? મિત્રો, ફરીથી એનો પ્રશ્ન રિપીટ થયો. 20. માહિતી અધિકાર અધિનિયમ કયા વર્ષથી અમલમાં આવેલ છે? તો 2005થી. આરટીઈ આવે તો 2009. વર્ષ 2016માં યોજાયેલ ગુણોત્સવ કાર્યક્રમનો ક્રમ કયો હતો? એમાં આવશે મિત્રો સી, 6. 80, પ્રવેશોત્સવ કાર્યક્રમનો મુખ્ય હેતુ શું છે? તો 80ની જવાબ આવશે એ, 100% નામાંકન. વર્ષ 1998થી શિક્ષક ભરતી માટે ગુજરાતમાં કઈ યોજના અમલમાં મૂકવામાં આવી હતી? વિદ્યા સહાયક. 82, પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકના અકસ્માતે અવસાનના કિસ્સામાં કેટલા રૂપિયાની સહાય ચૂકવવામાં આવે છે? 82ની અંદર આવે બી, 50,000. 83, ગુજરાત સરકાર દ્વારા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ માટે ગુજરાત ઓપન સ્કૂલ શરૂ કરવામાં આવેલ છે. આ ઓપન સ્કૂલ ક્યારથી શરૂ કરવામાં આવેલ છે? 83ની અંદર મિત્રો જવાબ આવશે જુલાઈ 2010થી. 84, શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક યોજનાઓ નીચે પૈકી કયા કર્મચારીઓનો સમાવેશ થતો નથી? 84ની અંદર ડી, અધ્યાપન મંદિરમાં શિક્ષક આચાર્ય. 85, ચાલુ સાલે ગુણોત્સવ 7નું આયોજન ક્યારે થયેલ હતું? 16, 17, 18 જાન્યુઆરી. 86, શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક યોજના અંતર્ગત જિલ્લા સ્તરે શ્રેષ્ઠ શિક્ષક પસંદગી માટેની સમિતિમાં અધ્યક્ષ તરીકે કોણ હોય છે? 86ની અંદર મિત્રો જવાબ આવશે બી, જિલ્લા વિકાસ અધિકારી.
87, પ્રવર્તમાન સમયમાં ઓબીસી, એસસીબીસીમાં ઉન્નત વર્ગમાં સમાવેશની વાર્ષિક આવક મર્યાદા કઈ છે? 87ની અંદર મિત્રો જવાબ આવશે સી, બી, 6 લાખ. 88, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગનો એક વિદ્યાર્થી ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં 70%થી વધુ ટકાથી પાસ થાય છે અને ઉચ્ચ અભ્યાસ માટે 12,000ની કિંમતનું ટેબ્લેટ ખરીદે કરે છે, તો પ્રવર્તમાન ધારાધોરણ અનુસાર કેટલી નાણાકીય સહાય મળવાપાત્ર થાય? તો જવાબ આવશે બી, 9,000. એના પછી મિત્રો 89મો પ્રશ્ન છે, તો એમાં જવાબ આવશે મિત્રો બી, સેન્ટ ઝેવિયર સ્કૂલ, ગાંધીનગર. 90, શાળા વ્યવસ્થાપન સમિતિની પુનઃરચના કેટલા વર્ષે થાય છે? શાળા વ્યવસ્થાપન સમિતિ ઘણીવાર એસએમસી એવું પણ લખેલું આવે ઇંગ્લિશમાં, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી. તો એમાં મિત્રો જવાબ આવશે બી, 2 વર્ષ. 91, શાળા વ્યવસ્થાપન સમિતિમાં બાળકોના માતા પિતા અથવા વાલીમાંથી કુલ કેટલા સભ્યો હોય? તો 91માં જવાબ આવશે કુલ 9 સભ્યો હોય છે, 75% વાલીઓ હોય છે. એસએમસીમાં મહિલાઓનું પ્રમાણ કેટલું હોય છે? તો એમાં મિત્રો 50% મહિલાઓ હોય છે. એસએમસીમાં મહિલા સભ્યોની સભ્ય સંખ્યા કેટલા ટકા હોય છે? જુઓ, એનો એક પ્રશ્ન રિપીટ થાય છે, તો એમાં મિત્રો 50% છે. બે પ્રશ્નો એક જ જેવા છે. પ્રાથમિક શાળામાં સીએએલ યોજનાનું અમલીકરણ કઈ કચેરી કરે છે? કોમ્પ્યુટર એડેડ લર્નિંગ, સીએએલ, તો સર્વ શિક્ષા અભિયાન, કોમ્પ્યુટર દ્વારા શિક્ષણ. શાળા વિકાસ યોજના તૈયાર કરવાની જવાબદારી કોની છે? તો 95માં મિત્રો જવાબ આવશે એસએમસી, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી. શાળા વિકાસ યોજના તૈયાર કરવાની જવાબદારી કોની છે? મિત્રો એમાં આવશે એસએમસી. બે આ મિત્રો ટોટલ 8 પ્રશ્નો રિપીટ થયા છે. સામાન્ય વિસ્તારમાં ધોરણ 1થી 5ના બાળકોના સંબંધમાં રાજ્ય સરકારે કેટલા અંતરે નવી શાળા સ્થાપવી જોઈએ? 1થી 5 આવે તો મિત્રો 1 કિલોમીટર, અગાઉ વાત કરી હતી. આરટીઈ 2009ની કલમ 18 અન્વયે કયું પ્રમાણપત્ર દરેક શાળાએ મેળવવું જોઈએ? તો 98માં મિત્રો જવાબ છે માન્યતા પ્રમાણપત્ર, વિકલ્પ એ. 99, રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ 10 વર્ષના શાળાએ ન ગયેલા બાળકને કયા ધોરણમાં પ્રવેશ આપવો જોઈએ? તો એમાં મિત્રો આવશે 99માં જવાબ આવશે ધોરણ 4. અને 100મો પ્રશ્ન છે, જીનિયસ ઇંગ્લિશ સ્કૂલની માન્યતા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી રદ કરે છે, ત્યારબાદ તે એક માસ સુધી શાળા ચલાવે છે, તેને કેટલો દંડ થશે? મિત્રો આની અંદર જવાબ આન્સર કી પ્રમાણે 3 લાખ આપેલો છે, એટલે જવાબ આવશે ડી. તો મિત્રો આ હતું પેપર 4 પ્રકીર્ણ જુલાઈ 2017માં લેવાયેલી પરીક્ષા. તો આશા રાખું છું મિત્રો કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઇબ કરી અને કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. ફરીથી મળીશું મિત્રો નવા વિડીયોમાં નવા પેપરના સોલ્યુશન સાથે. આવજો મિત્રો.